હેલો મિત્રો, નમસ્કાર. Ncclasses ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ઘણા સમય પછી આપણે ફરી આપણી Ncclasses ચેનલની અંદર લાઈવ થયા છીએ વિદ્યા સહાયક ભરતીના સમાચારને લઈ. તો મિત્રો, આપણી સમક્ષ આજે સમાચાર આવી ગયા છે, બરાબર? સારા એવા સમાચાર છે અને એની સંભાવના છે. તો મિત્રો, કદાચ ચિંતા કરતા નહીં, ભરતી આવવાની છે, બરાબર? હવે મિત્રો, 10 વર્ષીય કેલેન્ડરની વાત કરીએ એની પહેલાં જો તમે અમારી Ncclasses ચેનલમાં નવા હોય, હજી સુધી આપણી Ncclasses ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને શેર કરવાનું પણ મિત્રો ભૂલતા નહીં. તો મિત્રો, 10 વર્ષીય કેલેન્ડરમાં જે કરેલી જોગવાઈનું પાલન કરી ગરીબ બાળકોને શિક્ષકો અપાય તેવી માંગ છે. સરકારના કેલેન્ડર મુજબ ચાલુ વર્ષ ધોરણ 1થી 5માં 15,000 શિક્ષકોની ભરતીના થવાના એંધાન છે, બરાબર મિત્રો? એટલે 15,000 જેટલી ખાસ એંધાન છે. હવે વર્ષ 2024ની જાહેરાત મુજબ કચ્છમાં ઉમેદવાર ન મળતા, બરાબર, હજી પણ 1500 જેટલી જગ્યાઓ ખાલી છે કચ્છની અંદર. મિત્રો, હજી પણ જગ્યાઓ ખાલી પડી છે અને અમુક ઉમેદવાર મિત્રો ખાસ કરીને શિક્ષકમાં લાગ્યા હોવાથી પણ બોન્ડ ભરીને પોતે પોતાના વતનની અંદર આવી ગયા છે, બરાબર? સ્પેશિયલ ભરતીમાં હોવા છતાં પણ પોતે પોતાને, કારણ કે સ્પેશિયલ ભરતી આજીવન એમને ત્યાં રહેવાનું હતું, બરાબર? એમાં બદલીની કોઈ શક્યતા ન હતી, એટલા માટે પોતાના વતનની અંદર નજીકમાં જે બીજી ભરતીની અંદર સમાવેશ કરવામાં એમને આવ્યો હતો, તો એ લોકો આવી ગયા છે. હવે મિત્રો, એક બાજુ વાત કરીએ કે વર્ષ 2025માં 7,500 અને વર્ષ 2026માં 6,000 જગ્યા ભરવાની જે કેલેન્ડરની જોગવાઈ છે, બરાબર? 2025માં તો મિત્રો જે ભરતી હતી એ પૂરી થઈ છે, એમાં પણ એ જગ્યા અમુક બાકી છે, બરાબર? તો એ પણ પૂરવાર થઈ જશે. અને જે ભરતી છે 2026ની અંદર, બરાબર, એમાં પણ 6,000 જગ્યાઓ મિત્રો આવવાની છે. જે હમણાં TET 1 લેવાની એના ઉપર ભરતી મિત્રો ઝડપી જેમ બને તેમ થશે, કારણ કે અમુક ઉમેદવારો છે એ અમુક ઉમેદવારોનું મંતવ્ય છે, પોતાની ઉંમર પણ પૂરી થવાના આરા છે, કે જેમ બને તેમ જલ્દી ભરતી કરે. બીજી બાજુ જે અમુક મિત્રો પીટીસીવાળા છે એમને પણ ખાસ પરીક્ષા આપવાનો મોકો મળ્યો છે, તો એ પણ ચિંતિત છે થોડા.
બરાબર? કારણ કે એમનું પણ હજી પરિણામ બાકી છે. જો પરિણામ ના આવે તો એમને પણ તકલીફ થાય મિત્રો. એટલે જે પણ નિર્ણય લેશે સરકાર સારો લેશે, બરાબર? અને મિત્રો, સરકારના કેલેન્ડર મુજબ જો ધોરણ 1થી 5માં ભરતી કરવામાં આવે તો હાલમાં TET 1 pass કરનાર તમામ ઉમેદવારોને રોજગારી મળી જશે. રાજ્ય પરીક્ષા બોર્ડ ગત તારીખ 30મી જાન્યુઆરીના રોજ ધોરણ 1થી 5ના શિક્ષક માટે અભિયોગ્યતા કસોટી TET 1નું પરિણામ જાહેર કરવામાં આવ્યું હતું. આ પરિણામમાં કુલ 91,268 ઉમેદવારો અને માત્ર એમાંથી જે ક્વોલિફાઈડ થયા હોય તો વધારે ઉમેદવારો મિત્રો નથી થયા, માત્ર ને માત્ર 11,000 જ ઉમેદવારો ક્વોલિફાઈડ થયા છે, 11,027. એ જોગવાઈ મુજબ લાયક ઉમેદવારોની સંખ્યા જગ્યા કરતાં પણ ઓછી છે. આમ જો સરકારે સત્વરે ભરતી પ્રક્રિયા હાથ ધરે તો વર્ષથી જે પોતાના વર્ષોથી રાહ જોતા બેરોજગાર યુવાનોને ન્યાય મળશે અને પ્રાથમિક શાળામાં શિક્ષકોની ઘટ પૂરી થશે, બરાબર? તો મિત્રો, તમારી સમક્ષ આટલા આજે ન્યૂઝ હતા. ખાસ કરીને મિત્રો, તમે અમારી Ncclasses ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી નેક્સ્ટ વિડીયોમાં મળીશું. જય હિન્દ, જય ભારત.